કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીએ શાસ્ત્રોક વિધિ સાથે ચાર્જ સંભાળતા શુભેચ્છકોએ અભિનંદન પાઠવ્યા. ગુજરાત રાજ્યના મંત્રીમંડળમાં પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને કેબિનેટ મંત્રી તરીકે સ્થાન મળ્યું છે, ત્યારે મંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા સચિવાલય ખાતે ધનતેરસના અવસરે તેમની ઓફિસમાં શાસ્ત્રોક વિધિ સાથે પ્રવેશ કર્યો હતો અને વિધિવત ચાર્જ સંભાળતા ઉપસ્થિત શુભેચ્છકો અને મિત્રોએ શુભેચ્છાઓ પાઠવી હતી.
કેવળ પાછળ, કેવળ પાછળ, કેવળ પાછળ, કેવળ પાછળ. ભાઈ, સામે પેલી બાજુ જતો રહો ને ભાઈ તમે. પેલા ભાઈના હાથમાં આપી દો ભાઈ. જલ્દી આવો યાર.
અરે ભાઈ, શાંતિ લ્યા.
ચલો.
લાગી ગયો, લાગી ગયો. હા, તો પહેલા.
જવા દે દો. ટ્રાયપોડ ફરી ગયો. લાવો એક લાવો. આ રહ્યો, આ રહ્યો. જોયું ડમો આવા દો. અલે આ રહ્યો અમારી ગયો.
દેશના લાડીલા વડાપ્રધાન, જેમણે ખાસ કરીને કિસાનો માટે એક ઐતિહાસિક નિર્ણયો આ દેશના ખેડૂતો માટે લીધા છે, માનનીય અમિતભાઈ શાહ, પેલું દેશનું સહકારિતા મંત્રાલય મોદી સાહેબના માર્ગદર્શન અને નેતૃત્વમાં સંભાળી રહ્યા છે. માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી, રાજ્યના યશસ્વી, સાલસ, મક્કમ અને નિર્ણાયક એવા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, શીર્ષ નેતૃત્વએ ખાસ કરીને કૃષિ, ખેડૂત કલ્યાણ વિભાગ, સહકારિતા વિભાગ, પશુપાલન અને ગોસંવર્ધન પ્રોટોકોલ જેવી મહત્વની જવાબદારી એ મને ગઈકાલે જ વિસ્તરણમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકારમાં મળી છે. સ્વાભાવિક છે કે જ્યારે પણ જવાબદારીઓ બદલાતી હોય છે ત્યારે તરત જ માનનીય મુખ્યમંત્રીશ્રીનો આગ્રહ હોય છે. ગઈકાલે કેબિનેટમાં પણ એમણે તુરંત જ બધાને ચાર્જ લઈને રાજ્યની જનતાની સુખાકારીમાં પોતપોતાના વિભાગોમાં કેવી રીતે સહકાર અને મદદ કરી શકાય, જેનાથી સૌની જીવન બદલાય, એટલા માટે આજે મેં આ ચાર્જ લીધો છે. ખાસ કરીને પ્રાકૃતિક ખેતી, નરેન્દ્રભાઈ ખૂબ મોટું કહી શકાય એ પ્રકારે ખેડૂતોના ઓછા ખર્ચે, એટલે કે આમ તો ઝીરો બજેટે વધારેમાં વધારે ઉત્પાદન કેવી રીતે મળે, ગાય આધારિત ખેતી, અને એના રિઝલ્ટો પણ મળ્યા છે. રાજ્યમાં મહામહિમ આદરણીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર એક વિશેષ ગુજરાત અને સમગ્ર દેશની અંદર એક નવું જાગરણનું કામ કરીને ખેડૂતોને એમાં જોડ્યા છે. લાખો હેક્ટર જમીનો એ પ્રાકૃતિક ખેતી ઉત્પાદન કરતા થયા છે, એના મોલ બન્યા છે અને એનો આમદની પણ ગામડામાં ખેડૂતને ખેત મજૂર એમને મળ્યા છે. ત્યારે મને આનંદ છે ને સહકારથી સમૃદ્ધિ અનેક રિફોર્મ્સ માનનીય અમિતભાઈ શાહે, આપણા દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી, આપણું ગૌરવ, માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં એમણે અનેક રિફોર્મ્સ કર્યા છે. મારે એ જ દિશાની અંદર મારા પૂર્વ માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, એ પૂર્વે પણ મંત્રી શ્રી આ રાજ્યમાં નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે કામ કર્યા છે. એ જ કામને એ જ ગતિથી આગળ વધારીને રાજ્યના ગામડાની અંદર સહકાર અને ખેતી અને ખેતમજૂર, મારા મન ખેતી અને ખેતમજૂર બહુ મહત્વના છે, એટલે કે ખેડૂત અને ખેતમજૂર, એમના કારણે એક સમય આપણો એવો હતો કે સમગ્ર દેશની અંદર આજે પણ આપણી આર્થિક સમૃદ્ધિમાં કૃષિનું ખૂબ મહત્વ છે, સહકારનું ખૂબ મહત્વ છે અને ખાસ કરીને ગુજરાત રાજ્ય એ કૃષિને સહકારમાં અલગ પ્રકારનું મોડલ છે, એના પરિણામો પણ મળ્યા છે. સકારાત્મક રીતે, હકારાત્મક રીતે ધરતી સુધી એ પરિણામો મળી રહે એમના માટેના પ્રયાસો એ હું કરવાનો છું ને સૌ લોકોનો, આપ સૌનો, આના વિભાગો સાથે જોડાયેલા સૌ કોઈનો, ગામડામાં બેઠેલો મજૂરી કરનાર, ખેતી કરીને પસીનો પાડીને ઉત્પાદન કરનાર એ તમામ લોકો ના માટે જે કાંઈ થઈ શકે એટલે આપ સૌનો અને એમનો પણ હું સહકાર માંગુ છું. સાથે મળીને એક નવું ભારત નરેન્દ્રભાઈ મોદી એ બનાવી રહ્યા છે ત્યારે વિશ્વગુરુના સ્થાને બેસાડવા માટે આ વિભાગ એ અતિ મહત્વનો છે. માનનીય દેશના કૃષિ મંત્રી શિવરાજસિંહજી પણ આના માટે સતત પ્રયત્નશીલ છે. ત્યારે જ્યાં જે કરવું ઘટે કરીને તળ ધરતી ઉપર સાચ અર્થમાં દેખાય, નકારાત્મકતા નહીં, નેગેટિવિટી નહીં, પણ સકારાત્મક રીતે કોઈ નાની મોટી તકલીફ મુશ્કેલી હોય તો સૌ સાથે મળીને દેખાય એ પ્રકારે ઉકેલવાનો પ્રયાસ પણ કરીશું. પણ પુનઃ એકવાર આ ગુજરાત રાજ્ય આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે એક અલગ પ્રકારનું મોદી સાહેબના નેતૃત્વની અંદર દેશમાં ચાલી રહ્યું છે, ત્યારે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આ વિભાગમાં જ્યાં પણ જેવી પણ મારે કામ કરવું પડે એના માટે મારી તત્પરતા છે અને જે કંઈ નાના મોટા સુધારા વધારા કરવા પડે તો ચોક્કસ કરીશું. વિશાળ હિતમાં જે કરવું પડતું હોય, ઘણી વખત ઘણાને એવું લાગતું હોય કે આ કરી નાખવું જોઈએ, ઘણા લાગવું જોઈએ નહીં કરવું જોઈએ, પણ ટોટાલિટીમાં વિશાળ હિતમાં જે કરવું ઘટતું હોય એ રાજ્ય સરકાર અગ્રતા ક્રમથી ચોક્કસ કરશે. એની પણ હું આપના માધ્યમથી સમગ્ર રાજ્યના ખેડૂતો, સહકારિતામાં જોડાયેલા સૌ લોકો, પશુપાલનમાં ડેરી સાથે જોડાયેલા લોકો, ગોસંવર્ધનનું ખૂબ મોટું કામ એ પણ માનનીય રાજ્યપાલશ્રી અને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ચાલી રહ્યું છે. એને તેજ ગતિથી આગળ વધારવા માટેના મારા પ્રયત્નો રહેશે. આપણું ગુજરાત એ ગૌરવશાળી બને, આપણો દેશ એ વિશ્વગુરુના સ્થાને બેસે, એના માટે આ વિભાગ અતિ મહત્વનો છે અને એના માટે સૌનું કોન્ટ્રીબ્યુશન આ દેશને નવી ઊંચાઈઓ પર, ગુજરાતને નવી ઊંચાઈઓ પર લઈ જશે. Thank you.